શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને અમાસ નિમિત્તે કરનાળી ધામમાં આવેલા કુબેર ભંડારી દાદાની કથા, મહિમા અને પૂજા સાંભળીશું. માનવામાં આવે છે કે કુબેર ભંડારીનું મંદિર વિશ્વમાં એક જ જગ્યાએ ડભોઈ તાલુકાના કરનાળી ગામમાં આવેલું છે. કરનાળીમાં આવેલા કુબેર ભંડારી દાદાની અમાસ ભરવાનું ખૂબ જ મહત્વ છે. જો શ્રદ્ધાપૂર્વક 5 કે તેથી વધુ અમાસ ભરી દર્શન કરવામાં આવે તો ભગવાન કુબેરજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઉત્તમ પદ અને ધનની પ્રાપ્તિ થાય છે. કુબેરજી યક્ષકોટીના હોવાથી તેમને સુગંધિત પદાર્થો ગમે છે, માટે તેમને શેરડીનો રસ, મધ, અંતર જેવી વસ્તુ ધરાવવામાં આવે છે. જો બીલીપત્રથી કુબેરજીની પૂજા કરવામાં આવે તો ભગવાન કુબેરજી જલ્દી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ વરસાવે છે. હવે સાંભળીશું કથા. પૌરાણિક કથા અનુસાર ત્રેતા યુગમાં વિશ્વેશ્વર વંશમાં વિશ્વરાયના પુત્ર કુબેર, રાવણ, કુંભકર્ણ અને વિભીષણ હતા. રાવણ, કુંભકર્ણ અને વિભીષણ કુબેરજીના ઓરમાન ભાઈ હતા. સર્વથી મોટા કુબેરજી હતા અને બધા જ શિવજીના પરમ ભક્ત હતા. રિવાજ પ્રમાણે બધાથી મોટા એવા કુબેરજીને લંકાની ગાદીએ બેસાડ્યા. કુબેરજી લંકાની ગાદીએ બેઠા એ રાવણને ગમ્યું નહીં, માટે કુબેરજી પાસેથી બધું છીનવી લેવા તેને ભગવાન ભોળાનાથનું આકરું તપ કર્યું. શિવજી પાસે વરદાન રૂપે અમોઘ શક્તિઓ અને બળ મેળવ્યું અને કુબેરજી સાથે યુદ્ધ કરી લંકા અને પુષ્પક વિમાન છીનવી લીધું અને કુબેરજીને લંકામાંથી બહાર કાઢ્યા. આ પછી કુબેરજી પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવવા માટે નર્મદા નદીના કાંઠે 4 અલગ અલગ જગ્યાએ મહાદેવની તપસ્યા કરવા બેઠા. પરંતુ રાવણને ખબર પડતા રાવણ કુબેરજીના તપમાં ભંગ પાડતો હતો. આથી કુબેરજીએ નારદ મુનિના કહેવાથી કન્વ ઋષિએ નર્મદા કાંઠે વસાવેલી નગરી, હાલમાં જે કરનાળી નામે ઓળખાય છે, ત્યાં આવી અને પોતાની તપસ્યામાં રાવણ ખલેલ ના પાડે તે માટે માતા મહાકાળીની એટલે કે મા શક્તિને પ્રાર્થના કરી. પ્રાર્થનાથી માતા પ્રસન્ન થયા અને નર્મદા નદીના કાંઠે રાવણથી કુબેરજીની રક્ષા કરવા માટે દક્ષિણ દિશામાં દ્રષ્ટિ રાખીને બિરાજમાન થયા. મા અંબાના રક્ષણ હેઠળ કુબેરજીએ મહાદેવજીની આકરી તપસ્યા કરી. આથી મહાદેવજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે કુબેરજી ભગવાનના દર્શન માત્રથી કશું માંગી શક્યા નહીં. ત્યારે ભગવાન ભોળાનાથ કુબેરજીના મનની વાત જાણી લીધી અને કહ્યું, તમે પણ મારા ભક્ત છો તેમ રાવણ પણ મારો ભક્ત છે, તેથી તેની પાસેથી લંકાનું રાજ્ય લઈ હું તમને પાછું નહીં આપી શકું, પરંતુ લંકાના રાજ્યથી પણ અધિક માન સન્માન મળે એવું આપીશ. આમ કહી મહાદેવજીએ સર્વ દેવી દેવતાઓને બોલાવ્યા અને આજ્ઞા કરી કે સર્વ પોતપોતાનું ધન કુબેરજી પાસે જમા કરાવો.
તે જ વખતે સ્વર્ગના તમામ ધનનો વહીવટ કુબેરજીના હાથમાં આવ્યો. ત્યારથી તે કુબેર ભંડારી અને દેવતાઓના ધનના ખજાનચી તરીકે પ્રસિદ્ધ થયા. અને મહાદેવે વરદાન આપ્યું કે આ જગ્યા પર તમે મારા નામ કુબેરેશ્વર તરીકે પૂજાશો. આવી રીતે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી અઢળક લક્ષ્મી કુબેરજીને પ્રાપ્ત થઈ અને જ્યાં લક્ષ્મીનો વાસ હોય ત્યાં નારાયણ તો હોય જ. માટે ભગવાન વિષ્ણુ કુબેરેશ્વરની બાજુમાં શાલિગ્રામ રૂપે ભંડારેશ્વર તરીકે બિરાજમાન થયા. બોલો શ્રી કુબેરેશ્વર મહાદેવની જય, ભંડારેશ્વર મહાદેવની જય, કુબેરજીની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.